સમાચારોમાં આગળ વાત કરીએ તો ચૂંટણી ટાણે ગાંધીનગરમાં ધર્મ પરિવર્તનનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શહેરમાં કેટલાક લોકો દ્વારા ગરીબ પરિવારોનું માઇન્ડ વોશ કરીને ધર્મ પરિવર્તન કરાવવાનો કિસ્સો સામે આવ્યો છે. મહત્વનું છે કે આ મામલે ગઈ મોડી રાત્રે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. સાથે સાથે ગાંધીનગરમાં સેક્ટર સાતમાં આ મામલે અરજી પણ આપવામાં આવી હતી. તો ગાંધીનગરમાંથી વીએચપી અને બજરંગ દળના કાર્યકરો દ્વારા ગત મોડી રાત્રે ધર્મ પરિવર્તન કરવાના ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. શહેરમાં સેક્ટર સાતમાં આ મામલે પોલીસે સ્ટેશનમાં અરજી પણ આપવામાં આવી હતી. ખરેખરમાં ગાંધીનગરમાં રહેતા ગરીબ પરિવારોને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ધર્મ પરિવર્તન માટે લોભ અને લાલચ આપવામાં આવી રહી હતી. આ પરિવારોના સભ્યોનું માઇન્ડ વોશ કરવામાં આવી રહ્યું હતું. આ સમગ્ર ઘટનાની જાણ થતાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો ત્યાં પહોંચીને હોબાળો મચાવ્યો હતો. બાદમાં શહેરના સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં આ અંગે અરજી આપીને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. જોકે એસપીએ તે અંગે પૂછતા સામૂહિક પ્રાર્થના કરતા હોવાનું જણાવ્યું હતું.
आया, मतलब एक अर्जी आया है कि धर्म परिवर्तन हो रहा है करके सेक्टर सात पुलिस स्टेशन में। बट इसमें अभी तक जो पुलिस ने तपास किया वो एक मास प्रेयर कर रहे थे क्रिश्चियन कम्युनिटी का लोग। ऐसा कोई धर्म परिवर्तन हो रहा है ऐसा कोई अभी तक कोई एविडेंस मिला नहीं है, तो ये तपास चालू है।
મને અમારા ક- સેક્ટર પાંચના કાર્યકર્તાઓ દ્વારા માહિતી મળી કે ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે, ત્યારે અમારી ટીમ સાથે અમારા કાર્યકર્તા બંધુઓ અમે બધા સાથે ગયા તો લગભગ ત્યાં પચાસથી સાઠ લોકો હતા, તેમાંથી અડધા લોકો ભાગી ગયા હતા. અમે અમે ત્યાં અરજી આપી છે અને ગોળાભારા આપણા વનવાસી બંધુઓને ખોટી ખોટી લાલચ લાલચો આપીને જે ફોસલાવાનું કાર્ય ચાલી રહ્યું છે, આ બીજી ત્રીજી વાર ચાલ્યું છે. હવે આજ પછી અમે પણ બજરંગ દળ દ્વારા આનો બીજી વખત આવો બન્યો એના માટે અમે ઉગ્ર આંદોલન કર્યું છે. પ્રાર્થના કરવા માટે થઈ ગોધરાથી આવા ગોધરાથી અવાય ખરી પ્રાર્થના માટે. અને ત્યાં જે આપણા હિન્દુ બંધુઓની જે લાગણી ડૂબાવવાના જે બોલવામાં આવતું હતું એ યોગ્ય ક્યાંથી કહેવાય? હું નથી કીધું, પણ એમને થોડા એવા શબ્દો બોલ્યા કે દાખલા તરીકે હું અહીંનું પાણી પીધું તો હું સારો થઈ ગયો, હું છે ને અહીંની પાણી પીધા પછી પછી દાખલા તરીકે ગાડી હોય, ગાડીમાં ફરવા લઈ જાય, પછી જ્યારે ભગવાનના નામ દઈએ તો ના ચાલુ થાય, ઈસુ ખ્રિસ્તી સાહેબ ના આપણે નામ દઈએ તો ચાલુ થાય, એવા બધા વિષયો પણ ઘણીવાર આવતા હોય છે. અને છોકરાઓને ખીચડી ને બધું બોલાવીને અને લાલચો આપી છે એવી માહિતી થોડી થોડી મળી હતી.
આવતીકાલે યોજાનાર લોક